તો vadodara શહેરમાં વારસિયા ચતુરપાર્ક સોસાયટીમાં લૂંટની ઘટના બની, જેમાં વૃદ્ધની આંખમાં મરચાની ભૂકી નાખી લૂંટ કરાઈ છે. ત્યારે દુકાનથી ઘરે પરત ફરતા સમયે આ બનાવ બન્યો, જેમાં સ્થાનિકોએ એક લૂંટારુને ઝડપી પાડ્યો છે, જ્યારે અન્ય આરોપીઓ ફરાર થયા છે. ત્યારે પોલીસ પણ આ ફરાર આરોપીઓની શોધખોળમાં લાગી ગઈ છે. તો vadodara શહેરમાં વૃદ્ધની આંખમાં મરચાની ભૂકી નાખી લૂંટ કરાઈ છે, જેમાં વારસિયા ચતુરપાર્ક સોસાયટીમાં લૂંટની ઘટના બની, જેમાં દુકાનથી ઘરે પરત ફરતા સમયે આ બનાવ બન્યો છે.
આ ચતુ ચતુરભાઈ પાર્ક સોસાયટી છે, હરિણી વારસિયા રિંગ રોડ પર, અને લૂંટનો બનાવ બન્યો છે.
હા હા.
આંખમાં મરચાં નાખીને બેગ લઈને નાહી ગયા છે અમારા અંકલની, લીલારામ અંકલની.
અચ્છા, એ અંકલની ઉંમર આશરે કેટલી હશે ને અંકલ કઈથી કઈ જતા હતા?
ઉંમરની આશરે અમર અડસઠ વર્ષ.
અચ્છા, એ કઈથી કઈ હું જતા હતા એ?
એ દુકાનેથી આવતા હતા અને ઘરે આવતા. દુકાન બેગ હતું પૈસાનું,
બરાબર. તો એમના હાથમાં શું શું હતું? અને કેટલા આરોપી હતા જે?
એ અંદાજે એને ખબર નહીં, એ તો આપણે નહીં પૂછ્યું.
બરાબર. તો એ પેલા એમને,
અને મરચાં આંખમાં નાખ્યા છે તો અંકલને ડૉક્ટર પર લઈ ગયા છે અને અમે પોલીસ બોલાવી છે અને પોલીસ ચોરને પકડીને લઈ ગઈ છે.
બરાબર, તો હા, બરાબર. ને ગાડી એમની જ્યારે પકડી તો અત્યારે એમની શું શું મળી આવ્યું?
ગાડી, હા, ગાડીના અંદરમાં નંબર પ્લેટો છે, ત્રણો ત્રણ નંબર.